નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજના વિડીયોમાં આપણે એક જબરજસ્ત ભરતી વિશે વાત કરવાની છે, જેના અત્યારે હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે. ઓકે, આ ભરતીને આપણે ડિટેલ A to Z માહિતી મેળવે છે. આ જે ભરતી છે મિત્રો, ઓકે, સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ ઉપર વેકેન્સી આવેલી છે. હવે સબ ઇન્સ્પેક્ટર શેના માટે, કઈ પોસ્ટ માટે? તો મિત્રો, અલગ અલગ વેરિયસ ડિપાર્ટમેન્ટમાં તમે ડાયરેક્ટલી સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ ઉપર તમને પોસ્ટિંગ કરવામાં આવશે આ ભરતીના થ્રુ. ઓકે, વેકેન્સીની વાત કરીએ તો વેકેન્સી પર 4000 પ્લસ વેકેન્સી આવેલી છે. કોઈપણ ગ્રેજ્યુએટ મહિલા હોય કે પુરુષ ઉમેદવાર હોય, ગ્રેજ્યુએટ હોય તો તમે આનું ફોર્મ ભરી શકશો, કોઈપણ ગ્રેજ્યુએટ. બીજું ખાસ મહત્ત્વનું એ છે કે મિત્રો, આમાં 2 સ્ટાર, ઓકે, તમે કહી શકો છો કે સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ છે તો 2 સ્ટાર જોબ છે. અને બીજું ખાસ કરીને આમાં સેલેરી પણ તમને 1 લાખ આજુબાજુ તમારી સેલેરી રહેતી હોય છે, કેમ કે આ સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ છે. હવે આપણે ભરતીની ડિટેલમાં માહિતી મેળવીએ ઓફિશિયલ નોટિફિકેશન આધારે, તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા કે વિડીયો સ્ટાર્ટ કરે. બીજું તમને અહીં મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે, જેમાં અહીંયા તમે ડેટ તમે જોઈ શકો કે ક્યારથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થાય છે. તો 4 માર્ચ 2024થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને 28 માર્ચ 2024 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. હવે મિત્રો, જે તમારી એક્ઝામ લેવાતી હોય છે એ એક્ઝામની ડેટ પણ અહીંયા તમને મેન્શન કરેલી છે કે 9 મેથી તમારી એક્ઝામ સ્ટાર્ટ થઈ જશે, એટલે કે 9, 10 અને 13 એમ કરીને ત્રણમાંથી કોઈ પણ ડેટથી તમારી એક્ઝામ સ્ટાર્ટ થઈ જશે, રાઈટ? મે મહિનાથી, એટલે સમજી શકો છો. તો તમે વિચારી શકો છો કે તમારું સિલેક્શન પ્રોસેસ કેટલું ફાસ્ટ ચાલવાનું છે. મે મહિનામાં તો તમારે એક્ઝામ પણ લેવાઈ જશે. બીજું ખાસ કરીને વેકેન્સીની વાત કરી લઈએ મિત્રો કે વેકેન્સી કેટલી આવી છે. અહીંયા તમે વાંચી શકો, Sub inspector in Delhi police male. Okay, હવે મિત્રો, દિલ્હી પોલીસમાં તમે ડાયરેક્ટ સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ ઉપર પોસ્ટિંગ મેળવી શકો અને આની સેલેરી મિત્રો 75થી 80 હજારની આજુબાજુ તમારી સેલેરી રહેતી હોય છે. ઓકે, 75,000. અને તમને ખ્યાલ હશે કે જે દિલ્હી પોલીસ છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના અંડરમાં આવે છે, તો જેની વેકેન્સી છે એ ઓલ ઓવર ઇન્ડિયાના લેવલથી એની વેકેન્સી પર ફિલ થતી હોય છે. અહીંયા તમે જોઈ શકો મિત્રો કે કેટલી વેકેન્સી છે, કઈ કેટેગરીમાં કેટલી, ફિમેલ માટે પણ તમે એવી રીતે જોઈ શકો છો. હવે ઘણા બધા કેન્ડિડેટને સીએપીએફમાં, એટલે કે સેન્ટ્રલ આર્મેડ પોલીસ ફોર્સ છે, એ જોઈન કરવું હોય, ઓકે, જે જીડી થ્રુ પણ વેકેન્સી થતી હોય છે, એમાં પણ ડાયરેક્ટ જીડીથી કોન્સ્ટેબલ બની શકો છો. પરંતુ આ જે વેકેન્સી છે સીપીઓની વેકેન્સી, જેને આપણે સીપીઓની ભરતી કહીએ છીએ, ઓકે, સેન્ટ્રલ પોલીસ, જેમાં વેરિયસ વેરિયસ ડિપાર્ટમેન્ટમાં તમે as a sub inspector join કરી શકો છો. હવે અહીંયા બીએસએફમાં તમારે ડાયરેક્ટ સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ જોઈતી હોય તો એની વેકેન્સી તમે જોઈ શકો કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે. એવી રીતે સીઆઈએસએફની વાત કરીએ તો સીઆઈએસએફ, આ બધામાંથી તમને એવો પ્રશ્ન થતો હોય કે મારે કયું બેસ્ટ રહેશે, બીએસએફ બેસ્ટ રહે કે પછી સીઆઈએસએફ છે, સીઆરપીએફ છે, આઈટીબીપી છે, એસએસબી છે, આમાંથી કયું બેસ્ટ રહેતું હોય છે ડિપાર્ટમેન્ટ? તો સૌથી વધારે કેન્ડિડેટની પ્રિફરન્સ હોય છે મિત્રો સીઆઈએસએફ માટે, કેમ કે સીઆઈએસએફનું પોસ્ટિંગ છે ને એ મોસ્ટલી એરપોર્ટ છે, ઓકે, જે સરકારી જે પણ સંપત્તિ છે, ઓકે, મોસ્ટલી એરપોર્ટ ઉપર જ આનું પોસ્ટિંગ થતું હોય છે કહી શકાય આપણે. સીઆઈએસએફનું પોસ્ટિંગ મોસ્ટલી તમને એરપોર્ટ ઉપર તમને જોવા મળતા હોય છે. તો અહીંયાના બાકીના જે પણ અહીંયા બીએસએફ છે એ બધા કરતાં તો સીઆઈએસએફનું છે ને એ જોબ પ્રોફાઇલ થોડું સારું છે, રાઈટ? કેમ કે એમાં ખાખી યુનિફોર્મ મળતો હોય છે. બીજું, તમને એમાં સુવિધાઓ પણ ઘણી સારી મળતી હોય છે. બીજું, ખાસ કરીને એમાં વર્કલોડ પણ એટલો બધો હોતો નથી. બીએસએફની વાત કરીએ તો બીએસએફ વિશે તો તમને ખ્યાલ હશે કે Border Security Police Force, okay. Mostly આનું પોસ્ટિંગ જે છે ને મિત્રો, એ પશ્ચિમ સાઈડે થતું હોય છે, રાઈટ? કહી શકાય આપણે એવી રીતે આપણે ગુજરાત છે, રાજસ્થાન બોર્ડર ઉપર ખાસ કરીને આમનું પોસ્ટિંગ બીએસએફનું થતું હોય છે. સીઆરપીએફ વિશેની વાત તમને ખ્યાલ હશે કે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, એવી રીતે સીઆરપીએફ છે. તો સીઆરપીએફ માટે પણ તમને સૌથી ઓછામાં ઓછું કટ ઓફની વાત કરીએ ને મિત્રો, તો સીઆરપીએફનું સૌથી ઓછું કટ ઓફ રહેતું હોય છે મિત્રો, ઓકે. તો સીઆરપીએફ વિશે પણ તમે વિચારી શકો છો. ITBP, okay, Indian Tibetan Border Police Force, એમાં પણ મિત્રો સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ તમે જોઈન કરી શકો છો. પછી એસએસબી છે, સશસ્ત્ર સીમા બલ, એમાં પણ ડાયરેક્ટ તમે સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ ઉપર તમે જોઈન કરી શકો છો. બાકી આના પર યુટ્યુબ પર ઘણા બધા વિડીયોઝ અવેલેબલ હશે, તમે જોઈ શકો છો કે કઈ પોસ્ટ માટે અને કઈ ખાતામાં કેવું કામ રહેતું હોય છે, ઓકે. તો એના વિશે તમને વધુ માહિતી યુટ્યુબ પરથી મળી રહેશે કે બીએસએફમાં as a sub inspector join કર્યા પછી કઈ કઈ પાવર, સત્તાઓ કઈ કઈ મળેલી હોય છે, રાઈટ? તો એ બધું તમે સમજી શકો છો યુટ્યુબ પર. આ વિડીયોમાં આપણે જસ્ટ ભરતીની માહિતી મેળવીશું. હવે મિત્રો, આપણે એક્ઝામ પેટર્ન વિશે પણ સમજી લઈએ કે આ ભરતી આપણે ક્લિયર કરવી હોય તો કઈ રીતે કરી શકાય, કયો સિલેબસ રહેશે, શું એક્ઝામ પેટર્ન રહેશે, સિલેક્શન પ્રક્રિયા શું રહેશે. તો એના વિશે તમને જાણવાનું મન થયું હોય તો અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો, આમાં એક્ઝામ છે will consist of one paper, okay. Paper 1 હોય છે. પછી એમાં ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ પણ લેવાતો હોય છે. ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ, એટલે કે જે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ કહે છે, એ લેવાતું હોય છે. પછી તમારું પેપર 2 હોય છે, ઓકે. પછી ડિટેલ મેડિકલ એક્ઝામિનેશન થતું હોય છે. એના વિશે પણ આપણે ડિસ્કશન કરીએ. એમાં સૌથી પહેલાં આપણે પેપર 1ની વાત કરીએ કે મિત્રો, પેપર 1 જે છે તે તમારો એમાં કઈ રીતનું હોય છે. તો એમાં તમે જોઈ શકો, મોસ્ટલી તમારું જે એક્ઝામ છે એમાં ચાર સેક્શનમાં તમારી એક્ઝામ લેવાતી હોય છે. જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ 50 question હોય છે 50 માર્ક્સમાં અને general knowledge and general awareness 50 question હોય છે 50 માર્ક્સમાં. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે મેથેમેટિક્સ હોય છે 50 ક્વેશ્ચન 50, દરેકે દરેક 50 50 માર્ક્સમાં પૂછાતું હોય છે. એવી જ રીતે ઇંગ્લિશ પણ રહેશે. ટોટલ 2 કલાક તમને સમય આપવામાં આવે છે. બીજું, તમે પેપર 1 ક્લિયર કરો છો ને પછી તમારું ફિઝિકલ ટેસ્ટ હોય છે. ફિઝિકલ ટેસ્ટ પણ ક્વોલિફાય કરી લો છો પછી તમારું જે કહેવાય કે પેપર 2 માટે તમને બોલાવવામાં આવતો હોય છે અને પેપર 2 તમારું કમ્પ્લીટ ઇંગ્લિશ ઉપર હોય છે અને આ પણ 200 ક્વેશ્ચન, એ એમસીક્યુ ટાઈપના જ 200 ક્વેશ્ચન રહેશે, ઓકે, 200 માર્ક્સમાં, ઓકે, જેના માટે તમને 2 કલાક સમય આપવામાં આવે છે. 0.25ની નેગેટિવ માર્ક્સ સિસ્ટમ પણ રાખવામાં આવતી હોય છે મિત્રો. તો આ પ્રકારનું અને એનસીસીના માર્ક્સ પણ તમને મળતા હોય છે. જો સર્ટિફિકેટ ધરાવતા હોય તો ફોર્મ ભરો ત્યારે મેન્શન કરી શકો, તમને બોનસ માર્ક્સ મળી જશે. હવે આ ભરતીનો ડિટેલ સિલેબસ આપેલો છે કે જનરલ ઇન્ટેલિજન્સ રિઝનિંગ છે એમાં કયા કયા ચેપ્ટર છે કરવાના, ખાસ કરીને General knowledge and general awareness છે, એ બધો ડિટેલ સિલેબસ તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ અને ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ. ઘણા બધા લોકોને પ્રશ્ન થતો હશે કે કેટલી હાઇટ, ચેસ્ટ વગેરે શું હોય છે આમાં. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો મિત્રો, ઓછામાં ઓછી મેલ કેન્ડિડેટની 170 સેન્ટીમીટર હાઇટ હોવી જોઈશે. ત્યાર પછી ચેસ્ટ વિશે પણ તમે જોઈ શકો કે ફૂલાવ્યા વગર 80 અને ફૂલાવીને એક્સપાન્ડ કરીને 85ની તમારી ચેસ્ટ થવી જોઈએ. બાકી તમે જોઈ શકો વિડીયોને પોઝ કરીને. પછી ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટની વાત કરીએ મિત્રો, કે ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ કઈ રીતનું હોય છે, તેમાં 100 મીટર રેસ હોય છે, 16 સેકન્ડમાં પૂરી કરવાની હોય છે અને 1600 મીટર રેસ પણ હોય છે, 6.5 મિનિટ તમને સમય મળે છે. લોંગ જમ્પ પણ હોય છે મિત્રો અને હાઈ જમ્પ પણ હોય છે. ઓકે, તો આ પ્રકારનું હતું. અને ફિમેલ માટે પણ તમે જોઈ શકો, ફિમેલ માટે પણ 100 મીટરની એક રેસ હોય છે, 18 સેકન્ડમાં પૂરી કરવાની હોય છે અને 800 મીટર 4 મિનિટમાં કમ્પ્લીટ કરવાનું છે. લોંગ જમ્પ અને હાઈ જમ્પ ફિમેલ માટે પણ રહેશે. ધેન પછી તમારું મેડિકલ એક્ઝામિનેશન થતું હોય છે, મેડિકલ સ્ટેટ જે ટેસ્ટ હોય છે એ પણ તમારા થતા હોય છે. ફાઇનલ જ્યારે તમારું મેરિટ ક્લિયર કરી લો છો ફાઇનલી, પછી તમને મેડિકલ ટેસ્ટ માટે અને મેડિકલ ટેસ્ટ થયા પછી તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવતા હોય છે મિત્રો. તો આ સિમ્પલ એક પ્રોસેસ હોય છે તમારા સિલેક્શન માટેની. સેલેરી વિશે મેં તમને જણાવી દીધું કે સેલેરી જે છે અમારી એ મિનિમમ ઓછામાં ઓછી 75,000 સેલેરી રહેશે. કોઈ પણ તમે દિલ્હી પોલીસ જોઈન કરો છો, વોટ એવર તમે કોઈ પણ ડિપાર્ટમેન્ટ જોઈન કરો છો, મિનિમમ તમારી 75,000 72,000ની આજુબાજુ તમારી સેલેરી રહેશે. તો આ હતી ભરતીની સંપૂર્ણ માહિતી. આશા રાખું છું કે વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી જે પણ સમજાવ્યું છે એ તમને ખ્યાલ આવી ગયો હશે. છતાં પણ જો તમને કંઈ ન સમજાયું હોય કોઈ પણ પોઈન્ટ તો અથવા તો કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો, હું જરૂરથી રિપ્લાય આપીશ. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજના વીડિયો પર તો આટલું જ.